તો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. ને આજે જ અમારા ભાઈને બેનની પીઠી. આજે આપણે પાપડ અત્યારે જે પાપડ બનાવું છું ને હું આ દીવડા માટે પાપડ બનાવવાના છે. તો આ કટિંગ કોર આપણે કરી ને આપણે દીવડામાં મૂકવાના હોય, દીવડામાં લગાડવાના હોય. તો આ પાપડને આપણે જે કોર કટિંગ કરીએ પછી આમાં કંકુથી આપણે કોરને ઓલી કરવાની છે, ડેકોરેશન કોરનું કરવાનું છે ને થોડીક જરી પણ લગાવવાની છે. તો જો આવી રીતે આપણે આ આવી રીતે કોર કટિંગ કરું. આ પાપડ્યું ને એટલે કાપવામાં થોડુંક, તો જો આપણે આમાં નાખવાનો હોય ને એટલા માટે થોડીક આપણે ગેપ વચ્ચે કરવો પડે. પછી આ પાપડને આપણે કોરમાં કંકુથી આપણે કોર કંકુને જરીને લગાવીને કોરનું ડેકોરેશન કરવાનું છે, વચ્ચે હાથીઓ કરવાનો છે. ને આપણે જો એટલા પાપડા રેડી થઈ ગયા છે. આજે આપણે પાપડ ખંડ પૂરવાના હોય એના પાપડ છે ને આ દીવડા માટે આપણે 3 પાપડ બનાવ્યા છે. તો આવા આપણે પાપડ કંઈક બની ગયા છે. ને આપણે ભાઈ ને બેનના લગ્ન જે છે ને એ આપણે સુરત સમૂહમાં લગ્ન છે. તો કાલે આપણે 13 તારીખ છે, તો કાલે આપણે ભાઈની જાન જોડવાની છે. ને 14 તારીખે આપણે ભાઈ સુરત સમૂહમાં લગ્ન છે, એટલે 14 તારીખે આપણે સવારે સુરત પહોંચી જવું. આપણે આ 14 તારીખના લગ્ન મારા ભાઈના ને બેનના છે. પછી ગઈ 14 તારીખના આપણે જે લગ્ન હતા મારા કાકાની છોકરીના, તો જે મારી ચેનલમાં હશે એને તો ખબર જ હશે, એમાં મારો વિડીયો મૂકેલો જ છે એ ચેનલમાં મારો. તો એ છે ને તમારે જો આ વિડીયો જોવો હોય તો મારી ચેનલ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ને હજી આપણે જો એક પહેલા મહિનામાં આપણે એક લગ્ન છે, પહેલા મહિનાની 9 તારીખના એક લગ્ન છે, તો એ લગ્નમાં તો આપણે આવવાનું થાય કે ન થાય, પણ બીજા મહિનાની એક 7 તારીખના લગ્ન છે, તો એ લગ્નમાં આપણે આવવાનું થાય. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે જરૂરથી કરી લેજો અને આવા નવા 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 વિડીયો તમને જોવા મળશે. તો મારી ચેનલમાં જો તમે આ વિડીયો જોવાની તમને મજા આવશે તો મારો વિડીયો તમે કન્ટિન્યુ જોજો ને તમને આગળ આગળ નવું નવું જોવા અને જાણવા મળશે તમને. તો આપણે અત્યારે બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે ને હવે કાકાની ઘેરે બધી બહેનો મહેંદી લે છે ને હવે એને આપણે બોલાવવા જવાનું છે. એને જમવા બોલાવી આવી, પાર્લરવાળી બહેનો પણ છે. તો જોતા આવી મહેંદી કેટલે પોગીને જમવા પણ બોલાવતા આવી આપણે. તો જો અહીંયા મહેંદીનું કામ હાલે, કેટલે પોઈ ગયો મહેંદીનું કામ?
કેવી બોલવું પડશે?
જો આ
પૂરું થવા આવ્યું.
મહેંદીનું કામ જો એટલે પોઈ ગયું, બેનું મહેંદી પણ સરસ લેશે. તો તમારું બેનોનું નામ શું છે? તમારું નામ કયો બે બેનોનું?
કમલબેન.
આ કોમલબેન છે ને આ નિરાલીબેન.
પરમાર નિરાલી. નિરાલી.
તો આ જો બેનું બે બેનું છે, બોરડીના બેનું છે અને સરસ બેનોનું કામ પણ બહુ સારું છે. તો જે કોઈને ઓર્ડર દેવો હોય એ કહેજો, હું બેનોનો નંબર મારે ડિસ્ક્રિપ્શનમાં આપી દે.
તો જો સરસ મહેંદી પણ મસ્ત લીધી છે, કામ બહુ સરસ છે બેનોનું. જો આવી સરસ મજાની મહેંદી લેવાઈ ગઈ. અને સાંજે છે આ બેનની ને ભાઈની પીઠી છે, તો સાંજે બેનું પાછા ઘરે વયા જવાના છે ને, ઓલા ઉગલવાણ જવાનું છે બેનુંને, પછી ત્યાંથી પાછા પીઠી માટે રેડી કરવા આવવાના છે આ બેનું. તો હાલો હવે જમવા, જો હું તમને જમવા બોલાવવા આવીશું, તો હવે તમે આવી જાઓ જમવા. હાલો. ને જો આ બેનના લગ્ન છે પહેલા મહિનામાં, પહેલા મહિનાની 9 તારીખના લગ્ન છે, તો આ બેનના લગ્નમાં આપણે આવવાનું છે. હા, જો બેને હાય કહી દીધું, લગ્નમાં બધા પોગી જાજો આ બેનના લગ્નમાં. હા, પહેલા મહિનાની 9 તારીખના લગ્ન છે, તો આ લગ્નમાં તો આવવાનું થાય કે ન થાય કાંઈ પાકું નથી, પણ હવે આવું જ જોહે, બેનનો બહુ આગ્રહ છે. હાલો કાંઈ નહીં, હવે આપણે જઈએ ઘરે ને તમે બધા આવી જાઓ ફટો. તો હાલો જો આપણે જમવાનું થઈ ગયું છે ને, જમવા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ. જમવામાં જો આપણે સેવ ટમેટાનું શાક, રોટલી, લાડવા, સેવ, મરચાં સાથે છાશ. ને આ છે અમારા મોટા ભાઈ, અત્યાર સુધી ક્યારે વિડીયામાં આવ્યા નહોતા પણ આજ લીધા છે. અને આ અમારા જયસુખ કુમાર. જો હવે તમે બધા જમવા બેસી ગયા છીએ. હાલો તો હવે આપણે જમી લઈએ. આપણે જો બપોરે જમી કાઢીને ફ્રી થયા, ઘડીક સૂતા થા હોઈને જાગીને હવે આપણે જે સવારે પાપડ બનાવ્યો હતો ને એ પાપડ આપણે અધૂરા છે આ થોડાક, તો આપણે જો કંકુથી થોડુંક ડેકોરેશન કરવાનું છે. ને આપણે જો કાંઈ વાના rasam ને એવું આપણે કાંઈ નથી કર્યું, પણ હવે આપણે ખાલી આવી રીતથી એક આપણે પાપડને ડેકોરેશન કરવાનું છે, કાંઈ આપણે rasam નથી કરી. તો આપણે જો પાપડનું આવી રીતે ડેકોરેશન કરી નાખ્યું છે ને, જો આવા આપણે બે પાપડ થયા અત્યારે. ને જો આવી રીતે આપણે પાપડ બનાવ્યો, જો આવી રીતે આપણે પાપડ બની ગયા. 3 પાપડ આપણે આજે દીવડા માટેના પાપડ છે, તો આપણે આ પાપડ રેડી થઈ ગયા. તો આપણે જો અત્યારે જમવા આવી ગયા છે ને, આપણે આજે આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આવી ગયા છે. આપણે જે પ્યોર આપણા કાઠિયાવાડી ડ્રેસમાં આપણે આવી ગયા છે ને, હજી આપણે તૈયાર થવાનું બાકી છે, તો પહેલાં જમી લઈએ ને પછી આપણે પાછું ઘરે જવાનું છે ને પાછું તૈયાર થવાનું. કપડાં તો ચેન્જ કરી લીધા, તૈયાર થવાનું બાકી છે ને અત્યારે આપણે જમવા આવી ગયા છીએ. તો જમવામાં તો અત્યારે પાવભાજી છે, પાપડ, છાશ ને સલાડ.
થોડી થાળી અહીં દેજો, હું જાઉં છું દૂધ લઈ.
ને જો બધાને જમવા પણ બધા બેસી ગયા છે, ઘણા ફળીમાં બેઠા છે ને અમે થોડાક ઓસરીમાં બેઠા છે ને જો બધી બાયુને બધા જમે છે. તો હાલો હવે આપણે ફટોફટ જમી લઈએ, નકર પાછા આપણે તૈયાર થવામાં વાહે રહેવું. હાલો ફટોફટ જમી લઈએ. તો આપણે જો રેડી થઈ ગયા છીએ ને આપણે આપણા પ્યોર ઓરિજિનલ ડ્રેસમાં આપણે આવી ગયા છીએ ને આપણે હવે રેડી થઈ ગયા ને હવે આપણે પીઠીનું કામ શરૂ કરવાનું છે.
આ ઈ મારું કહેવાનું છે. અમે તો બધું